નમસ્કાર નેશન સ્વાગત છે છોટાઉદેપુર લોકસભા ચૂંટણીને અનુલક્ષીને કોંગ્રેસ પાર્ટી દ્વારા બોડેલી ખાતે ઇન્ડિયા ગઠબંધનના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું દેશભરમાં લોકસભાની ચૂંટણીઓ યોજાનાર છે ત્યારે છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર પણ રાજકીય પક્ષોએ જોરશોરથી પ્રચાર અને પ્રસાર શરૂ કર્યો છે ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા બોડેલી ખાતે રાષ્ટ્રીય મહિલા કોંગ્રેસ કમિટીના સેક્રેટરી અને મધ્ય ગુજરાતના પ્રભારી ઉષા નાયડુના હસ્તે કોંગ્રેસ પાર્ટીના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું આજે ગુરુવારના પવિત્ર દિવસે બોડેલીમાં એકવીસ સંસદીય મત વિસ્તારની ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે મને આપને જણાવતા આનંદ થાય છે કે બોડેલી જેતપુર જાંબુઘોડા સંખેડા નસવાડીના આ મધ્યસ્થ કાર્યાલયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આ કાર્યાલય થકી નજીકના જિલ્લા નજીકના તાલુકાના અને જિલ્લાના કઉ તો પંચમહાલ પણ લાગશે ને રાજપીપળા પણ લાગશે ત્યારે એમના કોઈ મેસેજ હોય કોઈની કન્નગત હોય અથવા તો કોઈ કામ પડે તો અહીંયા એક કાયમી એક ને એક બે બે કર્મચારી કાયમી રહેશે અને જે રીતેની ફરિયાદ આવશે સૂચના આવશે તેનો સ્વીકાર કરવામાં આવશે હું આશા રાખું છું કે અત્રે ઉપસ્થિત થયેલા તમામ કાર્યકરો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સૌ સાથે મળીને અમે સંકલ્પ કરીએ છીએ કે આ એકવીસ સંસદીય મત વિસ્તારના ઉમેદવાર તરીકે તમારી જ્યાં જ્યાં ઓળખાણ હોય ત્યાં ત્યાં અને સાથે સાથે ડેડીયાપાડા નાંદોદ કરજણ વિસ્તારમાં આપ પાર્ટીના ઉમેદવાર ચૈત્ર ચૈત્રભાઈ છે તેને પણ ત્યાં મદદરૂપ થવા આપણે પરસ્પર સહયોગ કરીએ એવી આપ સૌને વિનંતી કરું છું છોટાઉદેપુર લોકસભા મતવિસ્તારમાં પંચમહાલ વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાની મધ્યમાં આવેલા બોડેલી ખાતે બોડેલી છોટાઉદેપુર રોડ ઉપર સર્વોદય હોસ્પિટલની બાજુમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યાલયના ઉદઘાટન પ્રસંગમાં ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા છોટાઉદેપુર એકવીસ લોકસભાના ઉમેદવાર ઇન્ડિયા ગઠબંધનના સુખરામભાઈ રાઠવા એમને તો એડવાન્સમાં વિજયના અભિનંદન સાથે સાથે મારે વાત એક એક એવી કરવી છે કે ઓગણીસો પંચાણુંથી અને બે હજાર ચૌદથી જ્યારે ભાજપ ભાજપની સરકાર હોય દેશમાં અને રાજ્યમાં તો છોડોદેપુર જિલ્લાનો વિકાસની જે વાત જો આવતી હોય તો સંપૂર્ણ આદિવાસી જિલ્લો અને એમાંય તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈએ બનાવેલો જિલ્લો અને જનરલી સામાન્ય રીતે અગિયાર લાખ જેટલી વસ્તી જિલ્લાની એમાંથી અઢી થી ત્રણ લાખ આદિવાસી બંધુઓ જો એમને સૌરાષ્ટ્ર કચ્છ તરફ જતો રહેવું પડતું હોય રોજગારી અર્થે ખેતી પાલન અર્થે તો આ વિકાસ કેવો આ વિકાસ ના કહેવાય આ અધોગતિ જ કહેવાય ઘર આંગણે જો રોજગારી ના આપી શકતી હોય સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એમાં આદિવાસી બંધુઓને આદિવાસીઓના મત જોવે છે ભારતીય જનતા પાર્ટીને પણ એમના માટે કોઈ એમના ઉત્થાનની વાત કે વિકાસની વાત એમણે નથી કરી અઢીથી ત્રણ લાખ જો આદિવાસીઓને જવું પડતું હોય તો ભારતીય જનતા પાર્ટી માટે આ શરમજનકની વાત છે અને આ ઓગણીસો પંચાણુંથી ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારનું શાસન છે બે હજાર ચૌદથી નરેન્દ્રભાઈનું શાસન છે દેશમાં છતાં પણ જો આદિવાસીઓના ઉત્થાન માટે જો આ ભાજપ ભાજપ માત્ર મતોનું રાજકારણ કરતી હોય તો હવે લોકોમાં જાગૃતિ આવી છે સાથે સાથે બેરોજગારી મોંઘવારી અને ભ્રષ્ટાચાર આ બાબતે મોદી સાહેબ કે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા પણ મગનું નામ મરી ના પાડતા હોય તો હવે તો જન જનમાં જાગૃતિ આવી છે અને ગત લોકસભાની ચૂંટણીમાં જે કરંટ હતો ભાજપ તરફે એવો આજે કોઈ કરંટ નથી એનું મૂળ કારણ જનજાગૃતિ છે સાથે સાથે બોડેલી ટાઉનની વાત કરીએ તો બોડેલીની નગરપાલિકાની પેન્ડિંગ માગણી બે હજાર સાતથી છે રાજ્ય સર સરકાર સમક્ષ તો છોટા ઉદેપુર જિલ્લાના ત્રણ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે સાંસદ જો ભારતીય જનતા પાર્ટીના છે તો આ લોકો આદિવાસી ઉત્થાન માટે અને બોડેલીની આ માગણી માટે શું વિચારે છે અત્યાર સુધી એટલે હું તો એવું કહીશ કે સુખરામભાઈ જીતે અને આ બધા જ પ્રશ્નો સોલ્વ થાય જિલ્લાના એવી હું લાગણી રાખું છું અને માંગણી છે અમારી અને સાથે સાથે ઇન્ડિયા ગઠબંધનના તમામ કાર્યકર્તાઓને મારી એક અપીલ છે કે આપ ગમે ત્યાં હોય ભલે અત્યારે અહીંયા પ્રોગ્રામમાં ન હોય પણ એક એક જગ્યાએથી તમે એવા મેસેજ સમાજને મોકલો કે અમારે સુખરામભાઈ જીતે સાથે સાથે સુખરામભાઈ અને કોંગ્રેસનો અને ઇન્ડિયા ગઠબંધનનો એજન્ડા જન જન સુધી પહોંચે એવી જ મહેનત કરવાની જરૂર છે રેહાન પટેલ નેશન પ્લસ ન્યૂઝ છોટાઉદેપુર સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સક્સ્રેક્ટ કરો બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર